Hi friends, આજે આપણે બનાવશું એકદમ અલગ જ રીતે વઘારેલા મરચાં. તો એના માટે મેં સોથી દોઢસો ગ્રામ જેટલા મરચાં લીધા છે. મરચાંને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આપણે આને કટિંગ કરી લેશું. તો આપણે રાઉન્ડ શેપમાં કટિંગ કરશું આ રીતે. તો ફ્રેન્ડ્સ, દરેકના ઘરમાં વઘારેલા મરચાં તો બનતા જ હોય છે અથવા ચણાના લોટવાળા આપણે મરચાં બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે કંઈક અલગ જ રીતે આપણે વઘારેલા મરચાં બનાવશું, અલગ જ ટેસ્ટમાં. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે આ રીતે બધા જ મરચાં છે તેને કટિંગ કરીને લેવાના છે. તો મેં આ રીતે બધા મરચાં છે તેને કટિંગ કરી લીધા છે. હવે આપણે આને ત્રણથી ચાર પાણીએ સરસ રીતે ધોઈ પણ લીધા છે. બી છે તે આ રીતે બધા જ કાઢી લેવાના છે. એકદમ સરસ રીતે આપણે ધોઈ લીધા છે. હવે આપણે મરચાંમાં એડ કરવાની આપણે બધી જ વસ્તુ છે તે લઈ લેશું. તો મેં બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચપટી આપણે કલોંજી લીધી છે. આપણે અડધી ચમચી વરિયાળી લીધી છે. એક ચમચી જેટલા વ્હાઈટ તલ લીધા છે. તો આપણે આ છીણેલું ટોપરું લીધું છે. અડધી ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે. આની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે અને પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે અડધી ચમચી રાઈ એડ કરશું. રાઈને આપણે સરસ રીતે સાતળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. હવે આપણે આ કલોંજી છે તે આપણે એડ કરી દઈશું. તો આપણી રાઈ અને કલોંજી છે તે સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે ચપટી હળદર એડ કરી છે. હવે આપણે મરચાં છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને આપણે હલાવી લેશું. આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે તેલમાં સાતળી લેશું મરચાંને સરસ રીતે, એટલે મરચાંમાં રહેલી જે તીખાશ હોય તે નીકળી જાય છે અને મરચાં પણ કૂક થઈ જાય છે. તો આપણે મરચાંને વધારે કૂક નથી કરવાના, બસ આ રીતે બેથી ત્રણ મિનિટ માટે તેલમાં સાતળવાના છે.
તો આપણા મરચાં છે તે સરસ રીતે સતળાઈ ગયા છે તેલમાં. હવે આપણે તલ છે તે આપણે એડ કરી દઈશું. વરિયાળી છે તે પણ આપણે એડ કરી દઈશું. આમચૂર પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. ચણાનો લોટ છે તે પણ આપણે એડ કરી દઈશું. જો તમારી પાસે સંચર પાવડર હોય તો તમે એડ જરૂરથી કરજો, કારણ કે એનો ટેસ્ટ પણ સરસ આવે છે. પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે મેં સ્કીપ કરી દીધો છે. તો આપણો ચણાનો લોટ છે તે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે થોડું પાણી એડ કરશું. તો આપણે આ રીતે હાથેથી પાણી એડ કરવાનું છે, થોડું, વધારે પાણી એડ નથી કરવાનું. આને આપણે હલાવી લેશું. પાણી છે તેને આપણે બાળી દેવાનું છે. હવે આપણે આ જે છીણેલું ટોપરું છે તે આપણે એડ કરશું. આને આપણે હલાવી લેશું. હવે આપણે લાસ્ટમાં શિંગદાણાનો ભૂકો એડ કરશું, કારણ કે આનો થોડો ક્રન્ચી ટેસ્ટ હોય તો સરસ લાગે છે. હવે આપણે થોડી વાર માટે કૂક થવા દેશું. તો બેથી ત્રણ મિનિટ જેવું ટાઈમ થઈ ગયો છે અને આપણા શિંગદાણા છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે અને થોડો ક્રન્ચી ટેસ્ટ હોય તે સરસ લાગે છે. હવે આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ અલગ જ રીતે વઘારેલા મરચાં. જમવામાં સો ગણો સ્વાદ વધારે અને અથાણાની પણ જરૂર ના પડે તેવા. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો.